શ્રી વાસુદેવ વિમલામૃતધામવાસં નારાયણ નરકકારણનામધેયં શ્યામં સિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. ॐ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમઃ. સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે રાજન, દાદાના દરબારગઢના દરવાજાની પાસે એક વિશાળ અને સર્વોત્તમ સભાનું સ્થળ હતું. તે સભા સ્થળમાં શ્રી હરિ મૃગ ચર્મના ચાકડા ઉપર નિત્ય બિરાજમાન થતા અને પોતાના પ્રેમી સંતો ભક્તોને નિત્ય દર્શનનું દાન કરતા. શ્રી હરિ તમારા પિતા શ્રી દાદા ખાચરના કાર્યકુશળ કારભારીઓ પાસે બધું જ દરબારગઢ સંબંધી કામકાજ કરાવતા અને તમારા દરબારગઢની પણ સાર સંભાળ રાખતા હતા. વિક્રમ સંવત 1870 થી 1886 સુધી શ્રી હરિએ દરબારગઢમાં અનેકવિધ અદ્ભુત દિવ્ય ઐશ્વર્ય સભર ચરિત્રો કર્યા છે. માટે તે સ્થાન સભા સ્થળ એ સર્વોત્તમ અને સર્વ શુભ સ્થળોમાં પણ શુભ સ્થાન. એક વખત શ્રી હરિએ તે સભા સ્થળમાં પોતાના ભક્તોને સુખ આપવા એમના કલ્યાણ માટે કપિલા છઠનો મહોત્સવ ઉજવ્યો હતો. આવી રીતે ચૈતન્યાનંદ સ્વામીનું વચન શ્રવણ થતા મુમુક્ષુ એવા દરબાર અમરા ખાચર દાદાના પુત્ર ખૂબ રાજી થયા. સર્વ લોકના મિત્ર, શુભ જ્ઞાની, પરમ દયાળુ, બ્રહ્મવેતાઓના મંડળ મધ્યે સર્વ કરતા વધારે આદરણીય ચૈતન્યાનંદ સ્વામીને અમરા ખાચરે કહ્યું કે લોકહિતકારી યોગી પુરુષ, આપ ભગવાનના સર્વ ચરિત્રોના રહસ્યને જાણનારા છો. વળી કપિલા છઠનો મહોત્સવ પરમ મંગલકારી કહેવાય, માટે એ કપિલા છઠના મહોત્સવના ચરિત્ર સંબંધી વાત વિસ્તારીને કહો.
ચૈતન્યાનંદ સ્વામી અમરા ખાચરની મુમુક્ષુતા સભર વાણી સાંભળી રાજી થયા. અંતરમાં મહારાજનું ધ્યાન કરી અને કહે છે કે શ્રી હરિ સર્વ જીવોનું કલ્યાણ કરવામાં કુશળ હતા, ભક્તોના મનોરથ પૂર્ણ કરવામાં પણ કુશળ હતા. તેથી શ્રી હરિએ કપિલા છઠનો મહોત્સવ ગઢપુરમાં કરવાનો નિર્ધાર કર્યો. શ્રી હરિએ સૌ પ્રથમ મંગલમય કુમકુમ પત્રિકાઓ દેશ દેશાંતરમાં રહેતા પોતાના આશ્રિત સંતો ભક્તોને તેડાવવા માટે મોકલાવી. ભક્તોને મહોત્સવના દર્શન કરવામાં કાયમ ઉત્સાહ હોય છે, કારણ કે મહોત્સવમાં શું લાભ થાય? પ્રગટ ભગવાનના દર્શન થાય અને પ્રગટ ભગવાનના ઉપાસક સંતો ભક્તોના દર્શન થાય, એટલે હરિભક્તોને કાયમ ઉત્સવ સમયમાં જવાનો ઉત્સાહ હોય. જેમ સંસારીને લગ્ન પ્રસંગમાં જવાનો ઉત્સાહ હોય, એમ હરિભક્ત હોય તો એને હંમેશા સત્સંગ સંબંધી, ભગવાન સંબંધી ઉત્સવ સમયમાં સેવા કરવાનો, લાભ લેવાનો ઉત્સાહ હોય. એટલે દેશ દેશાંતરના અનેક પ્રદેશોથી સંતો હરિભક્તો ગઢપુર આવવા લાગ્યા. આવનારા તે ભક્તોની સભામાં મધ્ય આસન ઉપર શ્રી હરિ બિરાજમાન હતા અને ભક્તજનો ભક્તિભાવથી આવી આવી સૌ પ્રથમ શ્રી હરિને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા, દર્શન કરી અને ખૂબ આનંદિત થતા. શ્રી હરિ પણ યથોચિત ઉતારા જમવા વગેરેની સંભાવના ભક્તોની રાખતા. દાદા ખાચરે કિંમતી વસ્ત્ર, ઘરેણા, ચંદન, કુમકુમ, અક્ષત વગેરે વડે મહારાજની પૂજા કરી અને પછી અનેક પ્રદેશોમાંથી આવેલા હરિભક્તોએ પણ ષોડશ ઉપચારથી શ્રદ્ધાપૂર્વક ભગવાનની પૂજા કરી. શ્રી હરિએ તે સમયે દર્શન કરનારા ભક્તોને આનંદ પમાડનારા તેજોમય કપિલ દેવ સ્વરૂપે પોતાના દર્શન આપ્યા. સૌ ભક્તો તે કપિલ સ્વરૂપે ભગવાનના દર્શન થવાથી જેમ નિર્ધન માણસને અચાનક લોટરી લાગે, ખજાનો મળી જાય અને રાજી થાય, એમ બધાએ સંતો ભક્તો રાજી રાજી થઈ ગયા. શ્રી હરિ એક સ્વતંત્ર છે, કોઈના પ્રભાવમાં આવે એવા નથી, સર્વજ્ઞ છે. તેથી સૌ ભક્તોને કપિલ સ્વરૂપનું દર્શનનું સુખ આપી અને પછી પાછા મનુષ્ય સ્વરૂપે દર્શન આપ્યા. ઉદારતાના મહાસાગર શ્રી હરિએ હજારો બ્રાહ્મણોને પુષ્કળ ઘી અને સાકર નાખેલા ભોજનો જમાડી અને તૃપ્ત કર્યા. બ્રાહ્મણોને ખૂબ દક્ષિણા આપી. મેઘ જેમ જળની વર્ષા કરે એમ શ્રી હરિએ દક્ષિણામાં ધનની વર્ષા કરી.
અનેક પ્રદેશોથી અનેક પ્રકારના ભક્તો આવ્યા, એમને પણ ભગવાનના દર્શનનો લાભ પ્રાપ્ત થયો. ત્યાર પછી શ્રી હરિએ સૌ ભક્તજનોને પોતપોતાના દેશ જવાની આજ્ઞા આપી કે હવે તમે બધા પોતપોતાના ગામ જાઓ. સૌ ભક્તો સૌ પ્રથમ શ્રી હરિને પગે લાગ્યા અને વખાણતા વખાણતા ઉત્સવનો મહિમા, ઉત્સવમાં જે સુખ પ્રાપ્ત થયું એને યાદ કરતા કરતા પોતપોતાના પ્રદેશ તરફ જવા લાગ્યા. શ્રી હરિના તમામ ચરિત્ર સર્વોત્તમ છે. જન્મ, મરણ, નરક યાતના અને સંસાર ભયને નિવૃત્ત કરનારા છે. માટે ભગવાનના ચરિત્રો તો મોટા મોટા ઋષિ મુનિઓ પણ ગાય છે. આ તો મેં તમને એક કપિલા છઠનો મહોત્સવનું ચરિત્ર ટૂંકમાં શ્રવણ કરાવ્યું. કપિલા છઠ એટલે મુખ્ય શું હોય? કપિલા છઠના મુખ્ય શું હોય? ગાયનું પૂજન કરવાનું હોય. ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે દરબાર ગઢની અંદર શ્રી હરિના લૈયાઓને રહેવા માટે એક નાની ઓરડી હતી અને તેથી દક્ષિણ દિશામાં એક સરસ મોટા ઓટાવાળી ઓરડી હતી. એ ઓરડીમાં સદગુરુ આદિગુરુ બ્રહ્માનંદ સ્વામી સ્થાયી નિવાસ કરીને રહેતા હતા. કોની ઓરડી હતી? બ્રહ્માનંદ સ્વામીની ઓરડી હતી. ત્યાં પણ મહારાજે એક મંગલમય ચરિત્ર કર્યું હતું અને સાધુની જાયગા જે ધર્મશાળા હતી એના આંગણામાં પણ મહારાજે એક દિવ્ય ચરિત્ર કર્યું. ગોપીનાથજી મહારાજના મંદિરના ઘુમ્મટ નીચેના મંડપથી ઉત્તર તરફનો દરવાજો, તેની પાસેની રૂપ ચોકી, તેના સ્તંભથી બહારના આંગણામાં વેદી છે. ત્યાં પણ શ્રીહરિ શિયાળાની ઋતુમાં કાયમ બેસી અને સંતો ભક્તોને દર્શન દેવા માટે આવતા. મંદિરથી ઉત્તર તરફ સપાટ ભૂમિ છે, તેથી પશ્ચિમમાં શ્રી હરિના હજુરી સેવક મુકુંદાનંદ વર્ણીની ઓરડી હતી. ત્યાંથી મંદિરથી ઉત્તર જ્યાં સપાટ ભૂમિ છે એની પશ્ચિમ દિશામાં મુકુંદ વર્ણીની ઓરડી હતી. ત્યાં પણ શ્રી હરિએ અનેક પ્રકારના ચરિત્રો કર્યા છે અને મુકુંદ વર્ણીની ઓરડીથી પૂર્વમાં બધા વર્ણીઓનું રસોડું, બ્રહ્મચારીઓનું રસોડું હતું. ત્યાં પણ મહારાજે દિવ્ય ચરિત્ર કર્યું છે. રસોડાથી પૂર્વ દિશામાં જ્યાં કૂવો ખોદાવ્યો ત્યાં પણ ચરિત્ર કર્યું છે. પાંચુબાના ઓરડાની ભીંતથી ઉત્તર દિશામાં એક મોટો વાડો હતો, સંતોની નવી ધર્મશાળાના ઉત્તર તરફ જે પગથિયા હતા ત્યાંથી લઈ અને વાડા સુધીના વિસ્તારમાં પણ ભગવાને અનેક વિધ ચરિત્રો કરેલા છે. અત્યારે વાસુદેવ નારાયણનો જે ઓરડો છે ત્યાં પહેલા એક ઘર હતું. ઓરડો તો પાછળથી બનાવ્યો, પેલા ત્યાં ઘર હતું. એ ઘરમાં પણ ભગવાને દિવ્ય ચરિત્ર કરેલું છે. એટલે આવી રીતના ચૈતન્યાનંદ સ્વામીએ બધા ચરિત્રોની વાત કરી. એટલે પાછો અમરા બાપુએ પ્રશ્ન પૂછ્યો. ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે સૌ પ્રથમ હું તમને બ્રહ્માનંદ સ્વામીની ઓરડીનું ચરિત્ર શ્રવણ કરાવું, કારણ કે બ્રહ્માનંદ સ્વામીને અને મહારાજને પરસ્પર સર્વોત્તમ મિત્ર ભાવ હતો. બ્રહ્માનંદ સ્વામી મહારાજની સખા ભાવે ભક્તિ કરતા. એક વખતે બ્રહ્માનંદ સ્વામીએ હેતપૂર્વક શ્રી હરિને પોતાની ઓરડીમાં બોલાવ્યા. બ્રહ્માનંદ સ્વામીને મહારાજમાં અસાધારણ પ્રેમ અને મહારાજને પણ બ્રહ્માનંદ સ્વામીમાં અસાધારણ પ્રેમ હતો. એટલે બ્રહ્માનંદ સ્વામીએ પોતાની ઓરડીમાં સુવાળા ગાદી તકિયા વગેરે બિછાવી અને આસન વગેરે તૈયાર કરાવ્યા. શ્રી હરિ આવ્યા એટલે શ્રી હરિને પોતાની ઓરડીમાં આસન ઉપર પધરાવ્યા. શ્રી હરિને સફેદ ઝીણા ઘાટા કિંમતી શ્વેત વસ્ત્રો પરિધાન કરાવ્યા. કેસર, ચંદન, કુમકુમ, અક્ષત વગેરેથી ભગવાનની પૂજા કરી, આરતી કરી. સાષ્ટાંગ ભૂમિ ઉપર દંડ પડે એમ દંડની માફક ધડી નીચે નમી અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. અને બ્રહ્માનંદ સ્વામીની વિચક્ષણતા શેમાં હતી? બોલવામાં હતી. મધુર ભાષી હતા બ્રહ્માનંદ સ્વામી. એટલે કાંઈ પણ એવા પ્રસંગો ઊભા થાય તો બ્રહ્માનંદ સ્વામી પોતાની વાક ચાતુરીથી શું કરતા? પરિસ્થિતિ કઈ ગંભીર થઈ ગઈ હોય તો એને રમૂજી કરી દેતા. ભગવાન કંઈક શોકમાં હોય, ભગવાન ઉદાસ હોય તો તરત જ બ્રહ્માનંદ સ્વામી પોતાની વાક ચાતુરીથી શ્રી હરિને રાજી કરતા. એટલે બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને બે હાથ જોડ્યા અને કહ્યું કે હે પ્રભુ, આપ સર્વજ્ઞ છો, પુરુષોત્તમ નારાયણ છો, અમારા ઈષ્ટદેવ છો, સર્વ અવતારોના આપ જ એક કારણ છો, માટે આલોક અને પરલોકમાં મારું કલ્યાણ થાય એવા સાધન કહો.
આવી રીતે બ્રહ્માનંદ સ્વામી તો પોતે બધું જાણતા હતા, છતાં પણ શ્રી હરિ ઉપર અપાર પ્રેમ હતો. અને આવી રીતનો પ્રશ્ન સાંભળી અને મહારાજ મંદ મંદ હસવા લાગ્યા અને પ્રેમથી બ્રહ્મ મુનિને કહ્યું કે સ્વામી, હું સર્વ અવતારોનો કારણ પુરુષોત્તમ છું, સર્વજ્ઞ છું, સર્વનો નિયંતા છું અને હું અન્ય કોઈ ધામમાં ન રોકાયો, શિવ બ્રહ્માના ધામમાં પણ ક્યાંય ન રોકાયો અને અક્ષરધામનો ત્યાગ કરી અને હું આજે તમારી પરમહંસોની વચ્ચે નિવાસ કરીને રહું છું. હું સાક્ષાત પરાત્પર પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છું અને મારા શરણે જે કોઈ પણ જીવાત્મા આવ્યા છે એનું પરમ શ્રેય કહેતા કલ્યાણ થઈ જ ગયું છે. શું થઈ ગયું છે? ભગવાનના શરણે આવ્યા એટલે બધાનું કલ્યાણ તો થઈ જ ગયું છે. એમ તમે નિશ્ચયપણે સમજજો. તત્વજ્ઞાની વિદ્વાનોએ શાસ્ત્રીય સિદ્ધાંત એક જ પ્રવર્તાયો છે કે જ્યારે જીવાત્માને ભરતખંડમાં મનુષ્ય જન્મ મળે અને પ્રગટ પ્રમાણ હાલતા ચાલતા બોલતા પ્રત્યક્ષ ભગવાન મળે ત્યારે એનું કલ્યાણ થાય, એ વગર કલ્યાણ થતું નથી. લોયાનું સાતમું વચનામૃત શું આવે? ઇન્દ્રિયો, અંતઃકરણ અને અનુભવ, એ ત્રણ જ્યારે પોગે ત્યારે પૂરો જ્ઞાની, અને પૂરો જ્ઞાની થાય ત્યારે એનું કલ્યાણ થાય. એટલે આવી રીતે શું કહ્યું કે શાસ્ત્ર કરીને ભગવાનને ઓળખવાથી આત્યંતિક કલ્યાણ નથી થતું, પણ પ્રત્યક્ષ ભગવાન મળે અને એની જ્યારે જીવને ઓળખાણ થાય ત્યારે જ એનું આત્યંતિક કલ્યાણ થાય છે. આવો વિદ્વાનોનો શાસ્ત્રીય સિદ્ધાંત છે. માટે મારા સ્વરૂપમાં તમારે બધાએ મનને જોડી રાખ્યું છે, મારી આજ્ઞા પ્રમાણે રહો છો, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વગેરે સદગુણોથી સંપન્ન છો. માટે બ્રહ્માનંદ સ્વામી, તમારું તો પરમ કલ્યાણ થઈ જ ગયું. ભગવાન મનુષ્ય લીલા કરે. શું કહે બ્રહ્માનંદ સ્વામીને કે તમારે કઈ કરવાનું નથી, તમારું તો કલ્યાણ થઈ ગયું. શ્રી હરિ કહે છે કે અક્ષરધામમાં જે સર્વશક્તિમાન ભગવાન છે, સ્વતંત્ર છે, એ જ હું છું અને એ જ તમારી વચ્ચે છે. આવી રીતે મહારાજે બ્રહ્માનંદ સ્વામીને દર્શન દેવા માટે મનુષ્ય લીલા કરી અને પોતાના સ્વરૂપ ઉપરથી કેસ જે ઓઢ્યો હતો એ ઉતારીને ફેંકી દીધો. બ્રહ્માનંદ સ્વામીની સામે પ્રેમથી ઉઘાડા શરીરે શ્રી હરિ ઊભા થઈ ગયા.
બ્રહ્મમુનિને કહે છે, જુઓ, આ મારા સ્વરૂપના નખથી શિખા પર્યંત દર્શન કરો, મનને સ્વસ્થ કરો, ચિત્તને એકાગ્ર કરી અને આ મારી મૂર્તિને અંતરમાં ઉતારી લ્યો, એટલે તમારે બીજું કઈ સાધન કરવાનું નથી. આ મારી પ્રગટ મૂર્તિ વિના બીજું કોઈ સાધન તમારું કલ્યાણનું કારણ નથી. માટે વિદ્વાનોએ સર્વ સાધનોમાં મારી મૂર્તિને જ સર્વશ્રેષ્ઠ કલ્યાણનું સાધન કહ્યું છે. ધ્યાન સ્મરણનું સાધન પણ મારી મૂર્તિ જ છે. બ્રહ્માનંદ સ્વામીએ તરત જ મહારાજની મૂર્તિ નખથી શિખા પર્યંત સંપૂર્ણપણે નિહાળી, આંખો બંધ કરી અને મૂર્તિને અંતરમાં ઉતારતા જાય અને એમ કરતા કરતા સંપૂર્ણ ભગવાનનું સ્વરૂપ પોતાના હૃદયમાં સ્થાપન કરી દીધું. તે સિવાયના પણ જેટલા પણ ધીર ગંભીર સ્વભાવના સંતો હતા એમણે પણ મહારાજની મૂર્તિ હૃદયમાં ઉતારી લીધી. શ્રી હરિ ત્યાર પછી ઘીમાં બોળેલી બાટી, દહીં અને ચણેચીની ભાજી વગેરેનો થાળ જમ્યા. કોને ત્યાં? બ્રહ્માનંદ સ્વામીની ઓરડી. અનેક પ્રકારની પોતાની પ્રસાદીનો થાળ બ્રહ્માનંદ સ્વામીને આદર સહિત આપ્યો અને સારા ગાદલા ઓશિકાથી તૈયાર કરેલા પલંગ ઉપર શ્રી હરિએ શયન કર્યું અને યોગ નિદ્રાનો સ્વીકાર કર્યો. બપોર પછી થોડી વારે શ્રી હરિ ઉઠ્યા, ભક્તોની સભામાં આવ્યા અને બ્રહ્માનંદ સ્વામી આનંદ વિભોર થઈ ગયા. અને સવારે જે મહારાજે નખથી શિખા પર્યંત પોતાનું ધ્યાન શીખવાડ્યું એ જ પ્રમાણે નખથી શિખા પર્યંત ભગવાનની મૂર્તિનું વર્ણન કરતા સુંદર કીર્તનોની રચના કરી અને સભામાં ગાવા લાગ્યા. આવી રીતે ગુણોને પરખનારા શ્રી હરિ આદિગુરુ બ્રહ્માનંદ સ્વામીના કીર્તન સાંભળી અને ખૂબ જ રાજી થયા. ઊભા થઈ અને બ્રહ્માનંદ સ્વામીને પ્રેમથી બાથમાં લઈ અને ભેટ્યા અને શ્રી હરિને અને બ્રહ્માનંદ સ્વામીને ભેટતા બીજા બધા સંતો પણ એ મૂર્તિનું ધ્યાન કરવા લાગ્યા, જે ધ્યાન કરવાથી અનંત જન્મોની ભવ ભટકણ ટળી જાય છે. એવા ભગવાન અને બ્રહ્માનંદ સ્વામીના મિલનને સૌ સંતો હૃદયસ્થ કરે છે. અને ત્યાર પછી શ્રી હરિએ પોતાના બંને ચરણારવિંદ બ્રહ્માનંદ સ્વામીની છાતીમાં ચાંપી આપ્યા. તો આવી રીતે મહારાજે બ્રહ્માનંદ સ્વામીની ઓરડીમાં આવી રીતની મનુષ્ય લીલા કરી અને બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે તમારે હવે કંઈ કલ્યાણનું સાધન કંઈ કરવાનું નથી, હું મળી ગયો એટલે તમારું બધાનું કલ્યાણ તો થઈ ગયું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ.
માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સર્વાનંદ સ્વામી મહારાજ. Swaminarayan Narayan Narayan. Swaminarayan.